Ankleshwar ના આંબોલી રોડ ઉપર આવેલ સુકાવલી ડમ્પિંગ સાઇટમાં ગત તારીખ એકવીસમી જાન્યુઆરીના રોજ લાગેલા આગ બાદ સતત એક અઠવાડિયાથી ધુમાડાના ગોટે ગોટા રહેણાંક વિસ્તાર તરફ વળી રહ્યા હોવાથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ ઉપરાંત ખાંસીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આજે આ મામલે જીપીસીબી સુધી ફરિયાદ પહોંચતા સફાળે નગરપાલિકાનું તંત્ર પણ જાગ્યું હતું અને આગને તેમજ ધુમાડાને કંટ્રોલ કરવા માટેના પ્રયાસો શરૂ કરી દીધા હતા.
Ankleshwar ના આંબોલી રોડ ઉપર આવેલ સુકાવલી ફરી એકવાર વિવાદમાં આવી છે. ગત એકવીસમી જાન્યુઆરીના રોજ સુકાવલીમાં રાત્રિ દરમિયાન આગ લાગવાના બનેલ બનાવ બાદ એક સપ્તાહ થવા છતાં ધુમાડા સુકાવલી તરફથી રહેણાંક વિસ્તારમાં હવા સાથે ફરતા જ લોકોને શ્વાસ લેવા ઉપરાંત ખાંસીની તકલીફ વેઠવી પડી રહી છે. જોકે આજે આ મામલે જીપીસીબીમાં સ્થાનિકોએ ફરિયાદ આપતા જીપીસીબી સુધી ફરિયાદ પહોંચતાની સાથે જ પાલિકાનું તંત્ર સફાળે સુકાવલી મામલે જાગ્યું હતું. Ankleshwar ની સુકાવલી ઘણીવાર વિવાદોમાં આવી ચૂકી છે. વારંવાર આગ લાગવાના બનાવ સુકાવલી ડમ્પિંગ સાઇટ પર બની રહ્યા છે, ત્યારે આજે ફરી એકવાર આ મુદ્દો ઉછળ્યો છે. Ankleshwar માં આંબોલી રોડ ઉપર આવેલ સુકાવલીમાં શહેર આખાનો કચરો એકત્ર કરી તેને નિયમ અનુસાર તેનો નિકાલ કરવામાં આવતો હોય છે, પરંતુ ગત તારીખ એકવીસમી જાન્યુઆરીના રોજ રાત્રિ દરમિયાન એકાએક સુકાવલી ડમ્પિંગ સાઇટ પરથી ધુમાડા ઉઠતા લોકોને નજરે પડ્યા હતા. આ મામલે સ્થાનિકોએ વોર્ડના નગરસેવકો સહિત પાલિકામાં ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે પાણીના બંબાઓ મોકલી આગને કાબૂમાં લેવા માટેનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કચરાના ઢગલાઓમાંથી આગ લાગવાના બનાવ બાદ સતત એક સપ્તાહ થવા છતાં ધુમાડા નીકળતા લોકોને હવે શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, ઉપરાંત ખાંસીની તકલીફ વેઠવી પડી રહી છે. સુકાવલી ડમ્પિંગ સાઇટ તરફથી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા હવાના પ્રવાહ સાથે જે દિશામાં હવા વહેતી હોય તે દિશાના રહેણાંક વિસ્તાર તરફ ફરી રહ્યા છે. પરિણામે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તો આજુબાજુમાં અનેક ખેતરો આવેલ હોય ખેત મજૂરોએ પણ વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નાના નાના બાળકોથી લઈને શ્વાસોશ્વાસની તકલીફ સાથે પીડાતા મરીઝોએ પણ આડાસ રાખ્યા વિના રોડ પરથી પસાર થવામાં તકલીફો વેઠવી પડી રહી છે. ત્યારે એક સપ્તાહનો સમયગાળો વીતવા છતાં સમસ્યાનો નિકાલ ના આવતા આજે રોષે ભરાયેલા સ્થાનિકોએ આ મામલે મીડિયા સામે હૈયાવરાળ ઠાલવી હતી. સાથે જીપીસીબીમાં ફરિયાદ કરતા જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે આજે Ankleshwar નગરપાલિકાના સભાખંડમાં વોટર બોર્ડ મિટિંગ યોજાઈ હતી, જેમાં આ મામલો ઉછળવાની સંભાવના હતી, પરંતુ બદનસીબે આ મામલો ઉછળ્યો ન હતો અને આ મામલે ચર્ચા સુધા થઈ ન હતી. ત્યારે Ankleshwar નગરપાલિકાની વારંવાર વિવાદમાં આવતી સુકાવલી ડમ્પિંગ સાઇટ મામલે નગરપાલિકા સુધી પણ ફરિયાદો પહોંચતા નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે આ દિશામાં ફરિયાદ આવી છે અને આગ ઓલવવામાં સફળતા મળી છે, પરંતુ ધુમાડાને કાબૂમાં લઈ શકાયા નથી, જેને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરાઈ રહ્યા છે. આગામી દિવસોમાં જો આવી કોઈ ઘટના ઘટે કે આગ લાગવાનો બનાવ બનશે તો કાયદાકીય રાહે કાર્યવાહી કરવામાં આવશે તેવી બાંહેધરી આપી હતી.
પઠાણ રિઝવાના બાનુ.
અ, ક્યાં રહેવાનું તમારે?
ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેવાનું છે ભાઈ. અમારે આ સુકાવલી ગળિયાવાડીએ જળલે છે ને અમને બહુ તકલીફ છે, થાય છે ને બહુ વાસ મારે છે. અમારા છોકરા બીમાર થઈ જાય છે. અમારે આખા સોસાયટીની તકલીફ છે આ સુકાવલીથી.
હા,
આ સુકાવલીનું કોઈ કશું કરતો નથી, ઘડિયાવાર જલિયા કરે છે.
કેટલા દિવસ થઈ ગયા આગ લાગી છે?
અને આઠ દસ દિવસ થઈ ગયા સર.
તમે આને કોઈ રજૂઆત કરી કોઈને?
કોઈ સાંભળતું નહીં. નગરપાલિકા જાય તો કે અમારું નહીં લાગતું, તે બાજુ જાય તો કે અમારું નહીં લાગતું. અમારે જવાનું કઈ સોસાયટી છોડીને કઈ ચાલ્યા જવાના? અમારું તો પોતાનું મકાન છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવું છે તો સુકાવલી અહીંથી ચાલી જાય, એને હટાવો એનાથી.
फरजाना तजीन कानून का।
કઈ સોસાયટીમાં રહે છો?
Green park society.
શું પ્રોબ્લેમ છે?
आ इक्कीस तारीख से कचरा जल रहा है और इसकी बास और धुआं इतना आता है, इससे आंखों में इन्फेक्शन, सांस लेने में तकलीफ होती है, बच्चे बीमार पड़ रहे, इससे मच्छर मक्खी सब हो रहा है, डेंगू होते हैं, सब होता है, लेकिन नगर पालिका इसका कोई भी निकालती नहीं है। मतलब ये चीज हटानी चाहिए यहाँ से।
आपने रजूआत की थी इस बारे?
सोसाइटी बढ़ गई तो फिर
रजूआत करते ही जाते हैं, लेकिन बोलते हैं यहाँ मत जाओ, वहाँ जाओ, वहाँ मत जाओ, वहाँ जाओ, हर जगह जाओ। अब कहाँ जाएंगे?
તમારા કોર્પોરેટરને રજૂઆત કરી હતી?
कर, करे थे इससे पहले भी बहुत बार हो, इससे पहले भी हो चुका, तीन चार महीने पहले कचरा जल चुका।
जनरली ये बार बार हो रहा है, आपको क्या लग रहा है, ये जलाया जा रहा है कि खुद जल रहा है?
ये जलाया जाता है।
जलाया जाता है तो फिर खुद से थोड़ी जले इतना।
जब यहाँ पर आग जली थी ना, उसी टाइम पे मैं रात को बारह बजे एकली लेडीज आकर यहाँ पूछ कर गई। एक भाई थे तो कि वो अपने आप जल गया। कैसे अपने आप जला? अपने आप जलता होएगा?
एक तिल्ली मारने से यह पूरा कचरा पेटी किस तरह जल जाएगा?
सब जल जाएगा।
तो फिर।
इससे हमको नुकसान है, हमारे बच्चों को नुकसान है, हम बीमार पड़ रहे।
नहीं, पहले बस्ती नहीं थी खरो।
आप क्या चाहते हो?
हम ये चाहते कि यहाँ से सुकावली हटनी चाहिए।
हाँ
यहाँ बस्ती बढ़ गई है।
हाँ, पहले बस्ती नहीं थी।
जब आबादी कम थी तो जब चलता था, अब आबादी बढ़ गई, लोग बढ़ गए, बच्चे बहुत है और ये हटानी चाहिए यहाँ से। हम यही अपील करते सरकार से कि इसको हटाओ यहाँ से।